આ રેલીની શરૂઆત થશે એના પહેલા આપણી સાથે Congress નેતા જોડાયા છે, એમની સાથે વાત કરીશું. શું કઈ રીતનું પ્લાનિંગ છે, આ રેલી શેના માટે છે?
જો સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે બેરોજગારી જે છે અને ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નોના વેદનાને વાચા આપવા માટે થઈને પ્રદેશ Congress સમિતિ દ્વારા એક જન આક્રોશ યાત્રાનું સમગ્ર ગુજરાતમાં 60 દિવસનું આયોજન કરવામાં આવેલું છે. અને 60 દિવસના આયોજનના પ્રથમ ચરણના ભાગરૂપે ઉત્તર ગુજરાતમાં આજે આ ધરણીધર ભગવાનના મંદિર ઢીમાથી એ યાત્રાની શરૂઆત કરવાની છે. આદરણીય અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી, ગેનીબેન ઠાકોર, અમારા સાંસદ શ્રી સહિતના દરેક આગેવાનો જે છે એ આ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે. 1100 કિલોમીટર આ યાત્રા પ્રથમ ચરણમાં ચાલશે. આજથી 21મી તારીખથી લઈને ત્રીજી તારીખ 3જી ડિસેમ્બર સુધી આ યાત્રા ઉત્તર ગુજરાતના નાના નાના ગામડાઓમાં જશે, નાના નાના શહેરોમાં જશે, એ લોકોની વેદનાને વાચા આપશે. કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ અમારી સાથે જે છે, સોશિયલ મીડિયાની ટીમ છે, નાના નાના ગામોમાં જશે, ત્યાં પબ્લિક હેલ્થ સેન્ટરનું, પીએચસીના કોઈ તકલીફ હોય, ત્યાં કોઈ ખેતીની તકલીફ હોય, ત્યાં કોઈ ખેડૂતોને તકલીફ હોય, વિદ્યાર્થીઓને શાળામાં તકલીફ હોય, એને પણ ઉજાગર કરશે. આ સમગ્ર પ્રશ્નો છે એની સાથે જનમંચનું પણ આયોજન થશે, જનતા પોતે પણ પોતાના પ્રશ્નો રજૂ કરશે અને આ સમગ્ર પ્રશ્નો જે છે એને આગળના દિવસોમાં Congress પક્ષ સડકથી લઈને વિધાનસભાથી લઈને સંસદ સુધી ઉઠાવશે.
હાલ હું અહીંયા આવ્યો, મેં ખેડૂતો સાથે વાત કરી. ખેડૂતોનું એવું કહેવું છે કે પહેલાં તો મેં ગુલાબસિંહ રાજપૂત સાથે પણ વાત કરી, એમનું એવું કહેવું છે કે જે 10,000 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી એનામાં આ વિસ્તાર નથી. એના માટે જે દિવાળી સમયે જાહેરાત કરવામાં આવી હતી 945 કરોડની, એ છે, એ ત્યારે જાહેરાત કરવામાં આવી હતી દિવાળી સમયે, હજી સુધી એક પણ ખેડૂતને પૈસા નથી મળ્યા.
બિલકુલ, તમે પણ જેવી રીતે આવ્યા એવી રીતે રસ્તા ઉપર અમે લોકો પણ ખેડૂતોને મળતા આવ્યા છે. અહીંયા ખેતરો તો બરબાદ થયેલા જ છે, પાણીથી બરબાદ થયેલા છે, અત્યારે સુકાઈ ગયું છે તો ક્ષાર જામી ગયેલો છે, પશુઓને ખાવા માટે ચારો નથી. 10,000 કરોડ આમ તમને બહુ મોટી રકમ લાગે છે, પરંતુ એ રકમ લોકો સુધી પહોંચી નથી. અહીં તો એક પણ સહાય પણ નથી, સર્વેમાં પણ એમને લેવામાં નથી આવ્યા, જૂની સહાય પણ નથી મળેલી અને 10,000ની સહાય કરોડ મોટી મોટી વાતો કરેલી છે, પરંતુ આ એક માત્ર પડીકું છે. તમે વિચાર કરો કે જે રીતે વીઘે 22,000, જેવી રીતે એકરે 22,000 છે તો વીઘે 3500 રૂપિયા થાય. એક વીઘામાં ખેતરમાં ખેડૂતે મજૂરી કરી હોય, પોતાનું મજૂરો નાખ્યા હોય, એણે પોતાનો જીવનને લોહી રેડ્યું હોય અને માત્ર 3500 રૂપિયા, આ તો ખેડૂતોની મજાક છે. અને એ રૂપિયા પણ નથી, એના માટે પણ તમે વેરો ભરો, એના માટે પણ પાવતી લાવો, એના માટે પણ ઓનલાઈન ભરો, એના માટે 100 રૂપિયા બીજા વીસીને તમે આપો.
સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોની સ્થિતિ બહુ દયનીય છે. પેટે પાણા બાંધીને કૂવામાં કૂદીને આત્મહત્યા કરે છે, ત્યારે સૌથી વધારે જે પ્રશ્ન છે એ ખેડૂતોનો છે. ગુજરાત કોંગ્રેસે જે માગણી કરેલી છે કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર, આ માગણી સાથે અમે મક્કમ છે. સાથે સાથે પાક વીમો જે ખેડૂતોને નથી મળતો, પાક વીમો આખા ગુજરાતમાં નથી મળતો, સમગ્ર દેશમાં ચાલુ છે, તો એ પાક વીમો પણ ચાલુ કરવાનું. અને આજે એક ખેડૂતના માટે 56,000 રૂપિયાનું દેવું છે, તો આ દેવું પણ જે છે એ માફ કરવું જોઈએ. અને અમે જ્યારે દેવું માફ કરવાની વાત કરતા હોઈએ છીએ ત્યારે પ્રતિબદ્ધતાથી કરીએ છીએ. ભૂતકાળમાં મનમોહનસિંહજીની સરકારમાં અને રાજીવ ગાંધીની સરકારમાં ખેડૂતોના આ જ રીતે દેવા માફ થયેલા છે. એ વખતે તો મંદી હતી, છતાં પણ માફ કરેલા છે. એટલે ખેડૂતો માટે અને ખેડૂતોની વ્યથા છે એ લઈને પણ આ યાત્રા એક એવી રીતે નીકળવાની છે જેથી કરીને ખેડૂતોને ન્યાય મળે.